નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકતાલીસો પચાસથી પિસ્તાલીસો એંસી રૂપિયા, સિંગદાણા બારસો સાઠથી તેરસો એંસી રૂપિયા, કલોજી બત્રીસોથી છત્રીસો ચૌદ રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો ત્રીસ રૂપિયા, એરંડા અગિયારસો દસથી બારસો દસ રૂપિયા, ચણા એક હજાર નેવુંથી બારસો નેવું રૂપિયા, રજકા બીજ ચાર હજારથી પાંચ હજાર પચીસ રૂપિયા, મેથી એક હજારથી તેરસો ત્રીસ રૂપિયા, અડદ બારસો પંચોતેરથી સત્તરસો છત્રીસ રૂપિયા, મગ અગિયારસો પચાસથી સત્તરસો ચોપન રૂપિયા, ઈસબગુલ સોળસો સાઠથી બાવીસો રૂપિયા, તુવેર અગિયારસોથી સત્તરસો બાણું રૂપિયા, ધાણા બારસો એંશીથી પંદરસો પંદર રૂપિયા, અજમો સત્તરસોથી બાવીસો સાઠ રૂપિયા, સોયાબીન સાતસો પંચોતેરથી આઠસો એકવીસ રૂપિયા, જુવાર સાતસો દસથી આઠસો અગિયાર રૂપિયા, લસણ પચીસોથી ચાર હજાર પચીસ વીસ રૂપિયા, વરિયાળી એક હજાર ત્રીસથી ચૌદસો ચોસઠ રૂપિયા, મરચાં સૂકા સાતસો પચાસથી છવ્વીસો વીસ રૂપિયા, તલ કાળા એકત્રીસો પચાસથી એકાવનસો પચીસ રૂપિયા, તલ સફેદ એકવીસો પંદરથી પચીસો પંચાવન રૂપિયા, ઘઉં ટુકડા છસોથી છસો એકાવન રૂપિયા, ઘઉં લોકવન પાંચસો નેવુંથી છસો ત્રીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો નેવુંથી અગિયારસો એંસી રૂપિયા, મગફળી આઠસો સિત્તેરથી અગિયારસો પાંસઠ રૂપિયા, કપાસ તેરસો પચાસથી ચૌદસો છોતેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.